નમસ્કાર, CB twenty four ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. ખાટુશ્યામ દર્શને જતા વલસાડના શ્રદ્ધાળુઓની બસને ગમખ્વાર અકસ્માત નડ્યો છે, જેમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે અઠ્યાવીસ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ફતેહપુર સદર પોલીસ સ્ટેશનના એસએચઓ સુરેન્દ્ર દેગડાએ જણાવ્યું હતું કે અકસ્માત મંગળવારે મોડી રાત્રે દસ વાગ્યાને ચાલીસ કલાકે જયપુર બિકાનેર નેશનલ હાઈવે પર ફતેહપુર પાસે થયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર સ્લીપર બસ બિકાનેરથી જયપુર તરફ જઈ રહી હતી, જ્યારે ટ્રક જયપુરથી બિકાનેર તરફ આવી રહ્યો હતો. હાઈવે પર વિરુદ્ધ દિશામાંથી આવી રહેલા બંને વાહનો વચ્ચે સામસામે ભયાનક ટક્કર થઈ હતી. બસમાં સવાર તમામ મુસાફરો વલસાડના રહેવાસી છે. આ બધા વૈષ્ણોદેવીના દર્શન કરીને પાછા ફરી રહ્યા હતા અને ખાટુ શ્યામજી જઈ રહ્યા હતા. બસમાં લગભગ પચાસ લોકો સવાર હતા. મળતી માહિતી મુજબ સ્લીપર બસ બિકાનેર તરફથી જયપુર જઈ રહી હતી, જ્યારે ટ્રક ઝુંઝુનુથી બિકાનેર તરફ જઈ રહ્યો હતો. પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું કે ટ્રક આગળથી બસમાં ઘૂસી ગયો, જેને કારણે જોરદાર ધડાકો થયો હતો. બસના કેબિન અને તેની પાછળ બેઠેલા મુસાફરો સૌથી વધુ ઘાયલ થયા છે, ત્યારે ઘાયલોના શરીરમાં કાચ અને મેટલના ટુકડા ઘૂસી ગયા હતા. અકસ્માત પછી ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ અને મુસાફરોમાં ભય તથા દહેશતનો માહોલ છવાઈ ગયો હતો. સ્થાનિક લોકોએ તરત જ બચાવ ટુકડી અને પોલીસને જાણ કરી હતી. પોલીસ અને વહીવટી અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને રાહત અને બચાવ કાર્યમાં લાગી ગયા અને ઘાયલોને બહાર કાઢવા માટે સઘન પ્રયાસો કરવામાં આવ્યા હતા. અકસ્માતમાં બસના મુસાફર મયંક અને ડ્રાઈવર કમલેશનું મોત થયું છે. એક મૃતકની ઓળખ થઈ નથી, જ્યારે કંડક્ટર મિતેશને સીકરની એસકે હોસ્પિટલમાંથી ગંભીર હાલતમાં જયપુર રિફર કરવામાં આવ્યો હતો, જેનું બુધવારે સવારે મોત થયું હતું.
कांच बिखरी हुई थी और सब
अच्छा।
सब लोग सभी लोग चिल्ला रहे थे, बचाओ बचाओ करके।
सभी लोग चिल्ला रहे थे, बचाओ बचाओ। रोड पे भी बहुत कांच बिखरी हुई थी।
हम लोग अभी गए थे पहले माता वैष्णो देवी, उसके बाद अपना शिव खोड़ी होके जा रही थी अपना राजस्थान खाटू श्याम।
अच्छा, अब कहाँ जा रहे थे? राजस्थान अब खाटू श्याम जी के दर्शन के लिए जा रहे थे।
हाँ, जा रही थी।
सा- गुजरात से आए थे आप?
हम लोग गुजरात में, बस में हमारे फिफ्टी लोग थे।
कितने लोग थे बस में?
चौदह लोग यहाँ से रेफर किए हैं अपने सीकर हॉस्पिटल में और बाकी रेस्ट सब नॉर्मल है।
टोटल घायल कितने सर?
तेरह आदमी यहाँ और बताए गए हैं,
अच्छा।
बाकी वो ज़्यादा नॉर्मल ही है, ज़्यादा कोई चोट नहीं उनके। चौदह आदमी रेफर किए हैं, उनमें से एक आध सीरियस।